બેંકમાં અમુક લોકો ખોટી રીતે રાજનીતિ લાવીને ખેડૂતોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. આ શબ્દો છે કિરીટ પટેલના. જ્યારથી ગોપાલ ઇટાલિયાનું ઉમેદવાર તરીકે નામ જાહેર થયું ત્યારથી લઈને પરિણામ સુધી વિસાવદરની પેટા ચૂંટણી ખૂબ જ ચર્ચામાં હતી. જોકે વિસાવદરની પેટા ચૂંટણી તો પૂરી થઈ ગઈ છે, પરંતુ તેના પડઘા હજુ પણ પડી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાએ ચૂંટણી જીત્યા બાદ અને એ પહેલા પણ ભાજપના ઉમેદવાર kiritpatel પર જુનાગઢ સહકારી બેંકને લઈને અનેક આરોપો લગાવ્યા હતા. જોકે ચૂંટણીના આટલા દિવસ બાદ હવે કિરીટ પટેલે પહેલીવાર મૌન તોડ્યું છે અને ગોપાલ ઇટાલિયાને સણસણતો જવાબ આપી દીધો છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને વિસાવદરમાં છેડાયેલા રાજકીય દંગલની આજે વાત કરવી છે. ગોપાલ ઈટાલિયા વિસાવદરના ધારાસભ્ય બન્યા બાદ ફૂલ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. લોકો વચ્ચે જઈ રહ્યા છે અને લોકો તેમને ફરિયાદ કરતા પણ જોવા મળે છે. જોકે આ બધાની વચ્ચે kiritpatel પણ હવે લાઇમલાઇટમાં આવી ગયા છે. ઇટાલિયાનું નામ લીધા વિના કિરીટ પટેલે ગોપાલના તમામ આરોપોનો સણસણતો જવાબ આપી દીધો છે અને જાણે તમામ હિસાબ કિતાબ કરી દીધો છે. સોશિયલ મીડિયા પર શેર કરેલા વિડીયોમાં કિરીટ પટેલે કહ્યું હતું કે જુનાગઢ જિલ્લા સહકારી બેંક એ જુનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદર એમ ત્રણ જિલ્લાનું કાર્યક્ષેત્ર ધરાવતી બેંક છે. બેંકે 2024-25ના વર્ષમાં 39.49 કરોડનો નફો કરેલ છે. બેંકની કુલ ડિપોઝિટ 1300 કરોડ રૂપિયા છે અને બેંકનું ધિરાણ 1158 કરોડ રૂપિયા છે. અને જુનાગઢ જિલ્લા સહકારી બેંક 67 વર્ષથી ખેડૂતોની સેવામાં તત્પર રહેલી બેંક છે. આ બેંકે છેલ્લા 5 વર્ષમાં સતત નફો કર્યો છે. કેન્દ્ર સરકારના 2025ના બજેટમાં થયેલી જાહેરાત મુજબ ખેડૂતોને કેસીસી ધિરાણ ઉપર મળતી વ્યાજ સહાય પાત્ર રકમ 3 લાખથી વધારીને 5 લાખ કરવામાં આવી હતી. જેથી અમારા બોર્ડના સભ્યોએ પણ આ નિર્ણય લીધો, જે સર્વાનુમતે ખેડૂતોના હિતમાં નિર્ણય હતો. 21 માર્ચે જાહેરાત કરવામાં આવી હતી. આ જાહેરાત ત્યારે થઈ ત્યારે કોઈ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી નહોતી, પેટા ચૂંટણીનું કોઈ આયોજન પણ નહોતું, પરંતુ અમે તો માત્ર ને માત્ર ખેડૂતોના હિતને ધ્યાનમાં લઈને અમારા બોર્ડે આ નિર્ણય લીધો હતો. પરંતુ નાબાર્ડના 1 ઓગસ્ટના પરિપત્રથી થયેલી જાહેરાત મુજબ વ્યાજ સહાય પાત્ર રકમ માત્ર 3 લાખ જાહેર કરેલ છે. જેથી અમારી બેંકની સાધારણ સભામાં નિર્ણય લીધો હતો કે જે ખેડૂતોએ 3 લાખથી ઉપરનું ધિરાણ મેળવેલ છે તે 3 લાખ ઉપરના 2 લાખ રૂપિયા વ્યાજને પાત્ર બને છે. તે માટે બેંકે ધિરાણ ઉપરના સમયના એટલે કે 31 ઓગસ્ટ 2025 સુધીનો જે વ્યાજનો ખર્ચ થતો હોય તે જુનાગઢ જિલ્લા સહકારી બેંક પોતાના ખર્ચે વ્યાજની સહાય ચૂકવી આપશે અને એ માત્ર 31 ઓગસ્ટ સુધીનો જ રહેશે. બાકી બેંકના ધારાધોરણ લાગુ થશે. ઘણા સોશિયલ મીડિયામાં અમારી બેંક સાથે જોડાયેલા ખેડૂતોને ગેરમાર્ગે દોરવામાં આવે છે કે તાત્કાલિક 2 લાખ રૂપિયા ભરવા માટે બેંક દ્વારા સૂચના આપવામાં આવી છે.
આ વાત સદંતર ખોટી અને પાયાવિહોણી છે. મને કહેતા દુઃખ થાય છે કે બેંકમાં અમુક લોકો ખોટી રીતે રાજનીતિ લાવે છે અને ખેડૂતોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. ગુજરાત નહીં, સમગ્ર ભારતમાં ઘણી બેંકોએ 3 લાખથી વધારે ધિરાણ આપ્યું છે અને અમારી બેંકે પણ આપ્યું છે. અમે તો ખેડૂતોના હિતમાં ઐતિહાસિક નિર્ણય લીધો છે. આ બેંક સતત નફો કરતી બેંક છે. 2021માં 28 કરોડ, 2022માં 32 કરોડ, 2023માં 43 કરોડ, 2024માં 35 કરોડ તેમજ ચાલુ વર્ષે 39 કરોડથી વધુનો નફો કરેલ છે. મારી આપ સૌને વિનંતી છે કે જિલ્લા સહકારી બેંક હોય કે અન્ય કોઈ સંસ્થા હોય, તેને રાજકીય અખાડો ન બનાવતા. દરેક લોકોએ સાચી વાત ખેડૂતોને કહેવી પડે. આપણે સૌ ખેડૂત પુત્ર છીએ અને ખેડૂત સાથે જોડાયેલા લોકો છીએ. આપણા દરેકનું હિત, ખેડૂતોનું હિત થાય એના માટે એક એક નિર્ણય કરવા માટે જુનાગઢ જિલ્લા સહકારી બેંક પણ તત્પર છે. મહત્વનું છે કે વિસાવદર પેટા ચૂંટણીમાં ગોપાલ ઈટાલિયા અવારનવાર kiritpatel પર જુનાગઢ જિલ્લા સહકારી બેંકને લઈને ભ્રષ્ટાચાર સહિત અનેક આરોપ લગાવતા હતા. ત્યારે કિરીટ પટેલે ગોપાલ ઇટાલિયાના આરોપોને પાયા વિહોણા ત્યારે પણ ગણાવ્યા હતા અને કહ્યું હતું કે અમુક લોકો ગોટાળાનો દુષ્પ્રચાર કરે છે અને જુનાગઢ જિલ્લામાં કેટલા ગામો છે તે પણ નથી ખબર, એ લોકો હવે સવાલ ઉઠાવે છે. તો સાથે જ સહકારી મંડળીના કૌભાંડના આક્ષેપો અંગે પણ કિરીટ પટેલે ત્યારે પણ સ્પષ્ટતા કરી હતી કે બેંકના ચેરમેન બન્યાને મારે ફક્ત 2 જ વર્ષ થયા છે. આ નિવેદન દ્વારા તેઓ પોતાની પર લાગેલા આરોપોને નકારી કાઢવા માંગે છે, કારણ કે કૌભાંડનો સમયગાળો તેમના ચેરમેન પદ સંભાળ્યા પહેલાનો હોઈ શકે છે. ત્યારે હાલ ચૂંટણીના આટલા દિવસ બાદ જાણે રિપોર્ટ સાથે કિરીટ પટેલે દરેક હિસાબ કિતાબ કરી નાખ્યો હોય એવું સ્પષ્ટ થઈ રહ્યું છે. આ અંગે આપ શું માની રહ્યા છો, અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.